અંકલેશ્વર તાલુકાના બોરભાઠા બેટ ક્રિકેટ ગ્રાઉન્ડના ખુલ્લી જગ્યામાંથી પત્તાપાના વડે હારજીતનો જુગાર રમતા પાંચ જુગારીયાઓને રોકડ રૂપિયા તથા જુગાર રમવાના સાધનો સહિત કુલ કિંમત રૂપિયા 51.550ના મુદ્દામાલ સાથે ઝડપી પાડી જુગારનો ગણપાત્ર કેસ શોધી કાઢતી ભરૂચ ક્રાઇમ બ્રાન્ચ. પોલીસ મહાનિરીક્ષક શ્રી સંદીપસિંહ, વડોદરા વિભાગ તથા ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી અક્ષય રાજનાઓએ જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે ઉદ્દેશથી પ્રોહી જુગારની અસામાજિક પ્રવૃત્તિ સદંતર બંધ રહે તે હેતુથી આ દિશામાં અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરવા સૂચના આપેલ, જે અનુસંધાને એમપીવાડા પોલીસ ઇન્સ્પેક્ટર એલસીબી ઉપરોક્ત સૂચનાઓ અન્વયે લોકલ ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો બનાવી પ્રોહી જુગારની કેસો શોધી કાઢવા સઘન પ્રયત્ન હાથ ધરવામાં આવેલ. દરમિયાન ગઈકાલે એલસીબીના પોલીસ સબ ઇન્સ્પેક્ટર ડીએ ટુઆરની ટીમ ખાનગી વાહનમાં પેટ્રોલિંગમાં હતી. દરમિયાન બાતમી હકીકત મળેલ કે અંકલેશ્વર તાલુકાના જૂના બોરભાઠા બેટ ખાતે ક્રિકેટ ગ્રાઉન્ડમાં આવેલ આંબલીના ઝાડ નીચે ખુલ્લી જગ્યામાં કેટલાક ઇસમો ભેગા મળી મોબાઈલ ટોર્ચની લાઇટના અજવાળે પોતાના આર્થિક ફાયદા સારું રૂપિયાથી હારજીતનો પત્તાપાનાનો જુગાર રમે છે. જેથી સદરી જગ્યાએ એલસીબી ટીમ દ્વારા જુગાર અંગે સફળ રેડ કરી જુગાર રમતા પાંચ આરોપીઓને રોકડ રૂપિયા, મોબાઈલ નંગ ચાર તથા જુગાર રમવાના સાધનો મળી કુલ મુદ્દામાલ કુલ કિંમત રૂપિયા 51,550 સાથે ઝડપી પાડી તમામ આરોપીઓ વિરુદ્ધ જુગાર ધારાની સંલગ્ન કલમો મુજબ કાયદેસરની કાર્યવાહી કરી અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ગુનો રજીસ્ટર કરી આગળની વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.